નમસ્કાર, વાંકાનેરના નગરજનોને બ્રાન્ડ એમ્બેસેડર ભાટી એના નમસ્કાર. મિત્રો, આજે મારો જન્મદિવસ છે, 1/10/1962. આજે 63મા વર્ષમાં મેં પ્રવેશ કર્યો છે, પણ આજનો જન્મદિવસ છે મેં વિશેષ રીતે ઉજવવામાં આવી રહ્યો છે, કારણ કે આજે સવારે દોશી કોલેજ દ્વારા મારી સરસ મજાની જે રેલી કાઢી અને સફાઈ અભિયાનનું એક કામ કરવામાં આવ્યું છે. એટલે સવારનો મારો દિવસ પણ ખૂબ સરસમય રીતે આખા વાંકાનેરની અંદરમાં સફાઈ રેલી દ્વારા એક સરસ મજાનો મેસેજ આપવામાં આવ્યો છે, એ પણ આપણે કરવામાં આવ્યું છે. અને આજે બપોર પછી હું 2 વાગ્યાથી અહીંયા નગરપાલિકાએ આવી ગયો છું અને અત્યારે લગભગ 3, 3:30 જેવું થયું છે. અને આપ જોઈ શકો છો, અહીંયા સત્યનારાયણ ભગવાનનું આ મંદિર જે છે અને એની બાજુની અંદરમાં જ આ ખૂબ જ કચરો છે. કાલે મેં આ લોકેશનને ચેક કરેલું કે ખરેખર અહીંયા કચરો ખૂબ જ છે. એટલે આજે આપણે ટ્રેક્ટર લઈને આપણે આવ્યા છીએ અને ચાર સાથે કર્મચારીઓને પણ લઈને આવ્યા છે, જેથી કરીને આ ટોટલી જે આ કચરો જે છે એ આખું એક ટ્રેક્ટર ભરીને આપણે થાય એટલો કચરો છે, બધો આજે આપણે ભરાવાના છીએ. અને આજે મારો જે જન્મદિવસ છે એ હું આજે આ સફાઈ અભિયાનને અનુરૂપ કામગીરીને કરીને એક સાચા અર્થમાં એમ્બેસેડર તરીકેનું કામ કરવા માગું છું અને મારા તમામ વાંકાનેરના નગરજનોને એક સંદેશો દેવા માગું છું કે તમે બધા જ સફાઈ અભિયાનમાં જોડાવ. આપણી સફાઈ આપણા ઘરની આપણે જાતે જ કરીએ. અને જે દુકાનદારો છે એને પણ મારી નમ્ર વિનંતી કે તમે એક ડસ્ટબિન રાખો, તમારો જે કચરો જે છે એ તમારી ડસ્ટબિનની અંદરમાં જ આપો અને જ્યારે ડોર ટુ ડોરવાળા આવે ત્યારે તમે એ કચરો એની અંદરમાં નાખો, તો સફાઈ અભિયાન વાંકાનેરની અંદરમાં સઘન રીતે થશે અને આવતા દિવસોની અંદરમાં આવા જે કચરાના ઢગલાઓ જે છે એ ઢગલા આપણને જોવા નહીં મળે અને સફાઈ સારી રહેશે તો તમારા જ બાળકોને તંદુરસ્તમય રહેશે અને આપણું શહેર છે એ નેટ એન્ડ ક્લીન રહેશે. અને વધુમાં વધુ આપણે વૃક્ષો પણ વાવવાની જરૂર છે. તો આપણા જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે, જે ગ્રીન ઇન્ડિયા અને ક્લીન ઇન્ડિયા, તો આપણે ગ્રીન વાંકાનેર અને ક્લીન વાંકાનેર તો કરીએ, તો જેથી કરીને આપણે આવતા દિવસોની અંદરમાં આપણે સારામાં સારું વાંકાનેરને આપણે ક્લીન વાંકાનેર બનાવીએ એવી બધાને મારી વિનંતી છે. ટૂંક સમયમાં જ હવે આપણું ટ્રેક્ટરને ચાર માણસો આવી રહ્યા છે અને આપણું સફાઈ અભિયાન જો આપણે ટ્રેક્ટર લઈને આપણે આવી ગયા છે અને ચાર ત્રણ વિજય છે આજે સાહેબ આપણી સાથે જે આ ટીમની અંદરમાં અમારે ત્રણ વિજય છે, એટલે આજ વિજય અમારા જે છે વિજય કરી દેખાડશે અને આપણો આજે બધો જ કચરો જે છે બધો જ આજે ભરી લેવામાં આવશે. ત્રણેય વિજય અને અમારો ભાઈ, એટલે ચારે આજે અમારે સરખી રીતે કામ, કારણ કે વિજય બધા જ કામ કરવાવાળા મારા, એટલે ખરેખર બધાએ વિજયને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે મારો જન્મદિવસ છે ને તમે મારી સાથે કામ કરી રહ્યા છો, એટલે મને ખૂબ આનંદ છે કે નગરપાલિકામાં મને આજનો દિવસ નગરપાલિકા માટે વિશેષ ફાળવવામાં આવ્યો છે.
ચલો મિત્રો, આપણી સફાઈ કામગીરી ચાલુ થઈ છે. જો વિજય આવી ગયા છે, ત્રણ અમારા વિજય જે છે. આજે મારો જન્મદિવસ છે એટલે મેં એમને કીધું કે ચા ને આપણે મસાલાવાળા ખાઈએ. તો આજે બધાનો આ વિજય ત્રણેયનો આગ્રહ એવો છે કે ભાઈ, આજે મસાલાથી ને ચાથી નહીં હાલે એમ. તો મેં કીધું, તમે પીવો એ ભાઈ તમ તારે. તો કે ઠંડુ પીવું છે. મેં કીધું, તો હવે ઠંડુ નથી પાવું, આપણે હવે આઈસ્ક્રીમ ખવડાવવું છે વિજય, બરાબર ને? એટલે આજે મારા જે ચારે કર્મચારી મિત્રો અને મારા ડ્રાઈવર સાહેબ છે, પાંચેયને આપણે આઈસ્ક્રીમ ખવડાવશું અને એક સાથે બેસીને આપણે એની હારે હું ચા પીશે. એટલે કામ આપણું શરૂ થઈ ગયું છે. થોડી વારની અંદરમાં કામ થયા પછી અમે ડીડીટી પણ લઈ આવ્યા છે, એટલે દવા છાંટવાની લઈ આવ્યા છે, એ પણ છાંટવામાં આવશે. અને સફાઈ દિલથી અમે કામ કરવાના છે કે આજે આ સાંજ સુધીની અંદરમાં ટોટલી જે કચરો જે છે એ સફાઈ થાય અને અહીંયા ડીડીટી છટાય એવી અમારી નગરપાલિકાની એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકેની મારી આજની કામગીરી છે. અને મારો આજે જન્મદિવસ છે, એ જન્મદિવસને એક પણ સાર્થક એક કરવા માટેની પણ એક મારો પ્રયાસ છે કે આપણે નહીં કોઈ કેક કાપીને કે નહીં કોઈ બીજું ઓલું કરીને, પણ એક મારા જે બધા સફાઈ કર્મચારીઓ સાથે હું મારો જન્મદિવસ મનાવું છું. એટલે મને ખૂબ આનંદ છે ને કે મારી સાથે ત્રણ તો વિજય છે સાહેબ. એટલે વિજય આપણો નિશ્ચિત છે ભાઈ, સમજ્યા કે નહીં? જો વિજયભાઈ અમારા કામની અંદરમાં જો લાગી ગયા છે. મિત્રો, આપ જોઈ શકો છો કે અહીંયા ગંદકી ખૂબ જ છે, પણ સાંજ સુધીમાં અમે અહીં ક્લિયર કરીને જો લેવામાં આવશે. ટ્રેક્ટર પણ આવી ગયું છે. મિત્રો, આ રીતે સફાઈ થાય તો આપણે કોઈ દિવસ ક્યાંય વાંધો ન આવે. મિત્રો, આપણું જો સફાઈ અભિયાન ચાલુ છે અત્યારે, લગભગ માનો કે ઘણું બધું કામનો પ્રારંભ અત્યારે કરી દીધો છે વિજયભાઈ ત્રણેય અમારા. તારું નામ શું ભાઈ આપણો? હે, વસંત. વસંતભાઈ, જો આ વસંતભાઈ ત્રીજા અમારા ચોથા વ્યક્તિ છે. જો બધા આજે સરસ રીતે આખું સફાઈ અભિયાનનું દિલથી કામ કરી રહ્યા છે મિત્રો. મિત્રો, આપણે મિલ પ્લોટનો ચોક વિસ્તારની આજુબાજુની જે સફાઈ જે છે, જો આપ જોઈ શકો છો, ત્યાં પણ આપણે સફાઈ કરાવી છીએ કે જેથી કરીને અહીંયા ગરબી પરમદિવસથી સ્ટાર્ટ થશે મિલપ્લોટ ચોકમાં, તો એની આજુબાજુમાં પણ કચરો નહીં હોય તો એની પણ આપણે સફાઈની અત્યારે કામગીરી ચાલુ છે. જો આ મિલપ્લોટનો જે ચોક જોવો છો, ત્યાં પણ સફાઈ કરાવેલી છે અને કાલે વળી પાછી આપણે આ ચોકની અંદરમાં આપણે સફાઈ પાછા કરાવશું. જો અમારો આ વિજય રહ્યો ને, એ થોડોક હઠીલો જણ છે, એમ આમ જરાક આમ કામનો બેતા બાદશાહ છે, પણ થોડોક હઠીલો છે. આજ કે ચા નથી પીવી કે. કેમ ભાઈ? મને કે તમારો જન્મદિવસ છે. એટલે મેં તો ઠંડુ પીવું, પણ ઠંડુ નહીં, આપણે આઈસ્ક્રીમ મગાવીએ. એટલે આજે આપણે વિજયભાઈ આઈસ્ક્રીમ લઈ આવ્યા છે અને ખૂબ તમારી સાથે જે આપણે જો આપણે આઈસ્ક્રીમ ખાઈ તો અમને પણ મજા આવે કે ભાઈ, અમારા જે બધા મિત્રો જે છે અમારા જે શું એને અમે પણ આઈસ્ક્રીમ ખવડાવીએ, જેથી કરીને જો હેપી બર્થડે અમારો જે છે, તમારે આજે અમારા જે કારીગર છે મારા, એ અમારા હાથ પગ છે, કારણ કે એને જો ખવડાવીશું તો એ કામ કરશે, બાકી કામ કરે નહીં પછી. એટલે સારામાં સારો આઈસ્ક્રીમ જે છે શીતલનો આઈસ્ક્રીમ લઈ આવ્યા છે. અને જો આપણે બધા વિજયભાઈ આલ્યો તમ તારે ખાવ, આઈસ્ક્રીમ ખાવા આપણે તમ તારે. જો આ તમારા આઈસ્ક્રીમ બરાબર છે મિત્રો. આ જો ડ્રાઈવર સાહેબ, આ તમારો આઈસ્ક્રીમ. મિત્રો, આપણે આજના દિવસે આપણે સરસ મજાનું એક આવું નાનું એવું કામ કરી, કારણ કે આમ તો આપણે મને કંઈ એવો કોઈ હેપી બર્થડેનો કોઈ શોખ નથી, પણ આપણે એક આ બધા મિત્રોને આપણે ખુશી, એ મારી ખુશી છે, સમજ્યા કે નહીં? એ ખુશીના ભાગરૂપે આપણે એક આવું નાનું એવું બધાને આપણે આઈસ્ક્રીમ ખવડાવી અને હેપી બર્થડે મારો મનાવું છું. લિયો ડ્રાઈવર સાહેબ, તમારું પણ thank you, આભાર. હાલી મિત્રો, આપણે અત્યારે સફાઈ અભિયાન લગભગ 4 વાગવા આવ્યા છે. 50% જેટલી આપણી સફાઈ થઈ ગઈ છે. વિજયને બધાએ આઈસ્ક્રીમ ખાઈને અત્યારે પાછા પુનઃ સફાઈ અભિયાનના કાર્યમાં લાગી ગયા છે. અને લગભગ સૌરાષ્ટ્ર જનતા કે ટ્રેન એક પણ આવી છે, તો તમે જોઈ શકો છો. અત્યારે લગભગ પોણું ટ્રેક્ટર પાછું ભરાઈ ગયું છે. શું એટલે સફાઈ અભિયાન ચાલુ છે, એટલે હજી 1-1.5 કલાક જેવું થઈ જશે હજી પણ પુનઃ બધી જ સફાઈ થયા બાદ અહીંયા આપણે દવા પણ છાંટવાના છે, જેથી આપણો જે અહીં ગંદકી ન રહીએ કે ન કોઈ રોગચાળો થાય એટલા માટે એ પણ કરવાના છે. પાછળ આપ બેકગ્રાઉન્ડમાં જુઓ છો ત્યાં સત્યનારાયણ ભગવાનનું મંદિર પણ છે. બરાબર, હવે રેડી થઈ ગયા. મિત્રો, આપણે અત્યારે લગભગ માનો ને કે 50% જેટલું આપણે લગભગ કચરો બધું અત્યારે લગભગ કમ્પ્લીટ કર્યો છે, કારણ કે અહીંયા ગંદકી અને થોડો કચરો ને થોડો વધારે છે, એટલે જેથી કરીને વ્યવસ્થિત કામ થાય. એટલે અમારા ત્રણેય વિજય અને વસંતભાઈ ચારે મિત્રો અત્યારે દિલથી કામ કરે છે, કારણ કે થોડુંક કચરો નહીં વધારે, પણ એમનું કહેવાનું થાય છે કે ભાઈ વ્યવસ્થિત સફાઈ થાય એ બહુ મહત્ત્વની છે, કારણ કે સફાઈ કરીને આપણે જતા રહી અને કાલે એની પોઝિશન થાય તો એનો કોઈ મિનિંગ નથી. એટલે ત્રણેય અમારા ભાઈ વિજયભાઈ અને વસંતભાઈ દિલથી કામ કરે છે. હવે થોડુંક 25% જેવું કામ બાકી છે, એ થયા પછી અમે દવા પણ છંટકાવ કરશું ને અહીંથી જે રોગચાળો ન થાય એના માટે તકેદારી રૂપે અમે સરસ દવા પણ છાંટી અને વ્યવસ્થિત કરશું. મિત્રો, તમે પણ બધા વાંકાનેરના નગરજનોને ફરી પણ મારી એક વિનંતી છે કે મિત્રો, તમે આ રીતે આવા પ્લાસ્ટિકને આવા કચરાને આવા ન નાખો, કારણ કે આ નાખવાથી આ બધું સ્વાસ્થ્ય તમારું જ બગડે છે, તમારા જ બાળકો માંદગીની અંદરમાં પટકાય છે અને પછી જ એને ડેન્ગ્યુ થાય છે, રોગચાળો થાય છે, મેલેરિયા થાય છે, તો એ બધા આનામાંથી જ પેદા થાય છે. તો તમે જ સ્વચ્છતાને અનુગ્રહિત રહ્યો અને તમે સ્વચ્છતાને જાળવો એવી એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમને હું દરેક વખત વિનંતી કરું છું અને વારંવાર વિનંતી કરું છું, કારણ કે આ સ્વચ્છતા અભિયાન તો આપણે હમણાં પૂરું થઈ જશે, પછીનું શું હોય? પણ પછી તમે બધા જ એને એક અનુસરો અને સ્વચ્છતા આપણે એક આપણા જિંદગીની અંદરમાં વણીએ અને સ્વચ્છતા આપણે વધુ વધુ આગળ વધે અને વાંકાનેર એક સ્વચ્છ વાંકાનેર બને એવું આપણે પણ આમાં આના ઉપરથી બોધપાઠ એક લેવાનો. મિત્રો, આ બધો જ કચરો અહીંયા નાખ્યો છે. ધીમે ધીમે આપણું સફાઈ અભિયાન ચાલુ જ છે. તમે જોઈ શકો છો, જો આ બધો કચરો લેવામાં આવી રહ્યો છે અને ટ્રેક્ટર આખું આ ભરાઈ જશે, આ આપ જોઈ શકો છો. મિત્રો, જરાક આર્ટિસ્ટિક રીતે આપણે સફાઈ કામ જે ચાલુ જે છે એની જરાક જો બધા કારીગરો કામ કરી રહ્યા છે. જરાક આપને આર્ટિસ્ટિક રીતે હું વીડિયો કેપ્ચર કરી રહ્યો છું. જો કેટલી ગંદકી છે તમે જોઈ શકો છો, એટલી દુર્ગંધ મારે છે શું, તેમ છતાં પણ જે કારીગરો બહુ ખંતથી કામ કરે છે અને ઠેઠ જો તળિયા સુધીનું કામ કરી રહ્યા છે, જો આપ જોઈ શકો છો. જો એટલે ખરેખર અભિનંદનને પાત્ર છે કે ખરેખર સફાઈ કેને કહેવાય એ ખરેખર આજનું તમે છે ને આજનો વીડિયો જોશો તો વાંકાનેર નગરપાલિકાના જે કર્મચારીઓ સફાઈ કરે છે એનું એ આજે એક ઉત્તમ ઉદાહરણ તમને જોવા મળશે મિત્રો. જો આખું ટ્રેક્ટર ભરાઈ જવા આવ્યું છે મિત્રો, અને હજી થોડુંક બાકી છે એટલે આખું ટ્રેક્ટર ભરાઈ જશે આજે. સફાઈ અભિયાનનું જે કામ છે એ પણ આપણે આર્ટિસ્ટિક રીતે તમને બતાવું છું મિત્રો. રોંગ લાઇટની અંદરમાં કેપ્ચરિંગ ચાલુ છે, જો આપ જોઈ શકો છો, કારણ કે કેપ્ચરિંગ કરવું પણ એક કલા છે. જો આપ જોઈ શકો છો, વિડીયોને પણ આપણે એક આર્ટની રીતે આપણે બતાવીએ છીએ. જો આપ જોઈ શકો છો, સફાઈ કામ પણ આર્ટની રીતે આપણે બતાવું છું મિત્રો. તો સફાઈ અત્યારે લગભગ પૂર્ણ થવા આવી છે. જો આપ જોઈ શકો છો, બધો કચરો બધો લઈ લઈએ એટલે એક ટ્રેક્ટર ભરીને આ કચરો ભેગો થયો છે, જોઈ શકો છો. જો આખું ટ્રેક્ટર ભરાઈ ગયું છે મિત્રો. આટલી સફાઈ આપણે ડેલી થાય છે, એક ટીમ હોય ત્યારે.
હજી આ સાફ થયા પછી આપણે ડીડીટી પણ લઈ આવ્યા છે, એટલે એ ટાઈપની દવા જે છે એ પણ હજી છાંટવાના છીએ. તો વિજય ઉપરનો જે કચરો જે છે હવે એને પણ સાફ કરે છે, જેથી કરીને નેટ એન્ડ ક્લીન થઈ જાય તમારે. જો એ માટે થઈને વિજય મથી રહ્યો છે. ઓલી બાજુ ઓલો વિજય અમારો પૂરેપૂરું સફાઈ થાય એ માટે થઈને પ્રયાસ કરે છે. જો આજે આપણે મિલપ્લોટ જે સત્યનારાયણ ભગવાનનું મંદિર જે છે એની બાજુની જે શેરી છે ત્યાં ઘણા ટાઈમથી આ કચરો પડ્યો હતો. આજે આપણે એને ટોટલી આપણે ત્રણેય વિજય અને વસંતભાઈએ ક્લિયર કર્યું છે, આપ જોઈ શકો છો. અને હવે વસંતભાઈ આપણે ડીડીટી કમ્પ્લીટલી છાંટે છે. જો આપ જોઈ શકો છો કે જે દવાના સ્વરૂપમાં છાંટે છે કે જેથી કરીને અંદરમાં આપણે કોઈ મેલેરિયા, ડેન્ગ્યુ કે કોઈ મચ્છર ન થાય, કારણ કે આ સામે જ બધા રહેણાંક વિસ્તાર છે, એની અંદરમાં કોઈને કોઈ મચ્છરજન્યનો રોગ ન થાય કે બીજું કોઈ પણ ઓલું ન થાય, રોગચાળો ન ફાટી નીકળે એ માટે થઈને અમે દવાનો પણ છંટકાવ કરીએ છીએ. કારણ કે દવા છાંટીએ તો એનાથી શું થાય કે જેથી કરીને કોઈ પણ જાતનો રોગચાળો, જીવજંતુ હોય તો પણ મરી જાય. આપ જોઈ શકો છો ટોટલી અહીંયા આપ જો આપણે જ્યારે આવ્યા ત્યારે અહીંયા કેટલી બધી ગંદકી હતી. તો અત્યારે અમારા ત્રણેય વિજય અને વસંતભાઈએ જો સફાઈ કરી અને ટોટલી અહીંયા અત્યારે એમને જો અત્યારે એને સફાઈ કરી છે અને હવે અહીંયા ડીડીટી પણ છાંટવામાં આવે છે. તો વાંકાનેરના નગરજનોને મારી ખાસ વિનંતી કે તમે પણ થોડીક સ્વચ્છતામાં જાગૃતતા લાવો અને થોડુંક સ્વચ્છ ભારત જે બને એની સાથે સ્વચ્છ વાંકાનેર બને એવી પણ આપ બધાને મારી નમ્ર અપીલ છે. હવે ડીડીટી પૂર્ણ. જો આ વસંતભાઈ અમારે ડીડીટી છાંટી રહ્યા છે કે ક્યાંય પણ કોઈ રોગચાળો ન થાય. આપ જોઈ શકો છો આટલું નેટ એન્ડ ક્લીન અમારા જે સફાઈ કામદારો જે છે એ બધું દિલથી અને ખંતથી કામ કરે છે. જો તમે જોઈ શકો છો મિત્રો, જો આટલી ડીડીટી અમે આખો એક થેલો ભરીને જો લાવ્યા છે, જો થેલો પડ્યો છે, આખે આખો થેલો અમે છાંટશું કે જેથી કરીને કોઈ પણ જાતનો મચ્છરજન્ય રોગ ન થાય, ડેન્ગ્યુ ન થાય કે બીજા કોઈ રોગચાળો ન થાય, એના માટે થઈને પણ અમે તકેદારી રાખી છે કે જેથી કરીને અહીંયા સારામાં સારી સફાઈ થાય અને સફાઈ થયા બાદ અહીંયા દવા પણ વ્યવસ્થિત છાંટવામાં આવે એવી પણ અહીંયા અમે વ્યવસ્થા કરી શકો છો. જો આ એની સાથે કેટલો અમે કચરો ભેગો કર્યો છે એ પણ આખું એક ટ્રેક્ટર ભરીને આજે આ જો તમે જોઈ શકો છો આ કચરો ભેગો કર્યો છે આખો. જો આપ જુઓ, એક આખું ટ્રેક્ટર ભરાણું છે મિત્રો. જો આપ જોઈ શકો છો આખું ટ્રેક્ટર ભરીને આ કચરો ભેગો કર્યો છે. આપ જોઈ શકો છો જો આખે આખું વિસ્તારની અંદરમાં, ચોકની અંદરમાં જો ડીડીટી છાંટી અને સફાઈ થઈ રહી છે આખી આખી. જો વસંતભાઈ ટોટલી આખા ચોકની અંદરમાં ડીડીટી છાંટી અને સફાઈ અમારી થઈ ગઈ છે આજે.